Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ઓફ બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ ખાતે માસિક ધર્મ અંગે જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ફેકલ્ટીની સ્થાપનાના એકસો ચાલીસ વર્ષ અને આચાર્ય પ્રો સી સી મહેતાની એકસો પચ્ચીસમી જન્મજયંતિ નિમિત્તે ઇકેક અને એનએસએસ યુનિટના સહયોગથી કાર્યક્રમ યોજાયો. હેલ્થી નારીના સ્થાપક શ્રી અનુજ રાઠોરે માસિક આરોગ્ય અને સામાજિક ગેરસમજો અંગે માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે રામકૃષ્ણ મિશન તથા વિવેકાનંદ મેમોરિયલ ઓર્ગેનાઇઝેશન દ્વારા પુસ્તકોનું પ્રદર્શન અને વિતરણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ડીન ગૌરાંગ ભાવસાર, અધ્યાપકો, વિદ્યાર્થીઓ અને એનએસએસ સ્વયંસેવકો હાજર રહ્યા.
હા, અ, નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના આઈક્યુએસી ડિપાર્ટમેન્ટ અને એનએસએસ યુનિટ દ્વારા સોશિયલ અવેરનેસનો એક કાર્યક્રમ મહારાજા સયાજીરાવની ડાયમંડ જ્યુબિલી ડેની પૂર્વ સંધ્યાએ રાખવામાં આવ્યો છે. અ, ફેકલ્ટીમાં સેન્ડરી સેનેટરી પેડનું મશીન્સ લગાડવામાં આવ્યું છે, જેના કારણે અમારી ફિમેલ વિદ્યાર્થીનીઓ છે એ લોકોને કોઈ તકલીફ ન પડે હાઇજીનમાં ને એમાં ફેકલ્ટીમાં. અને આ અમારું સોશિયલ અવેરનેસનો આ એક કાર્યક્રમ છે અને ફેકલ્ટીની સોશિયલ રિસ્પોન્સિબિલિટી પણ છે કે અમારી અ, જે ફિમેલ વિદ્યાર્થીનીઓ છે એ લોકોનું ધ્યાન રાખવામાં આવે. આ સંદર્ભે ફેકલ્ટીમાં યુનિવર્સિટીના જ સ્ટાર્ટઅપને સાથે રાખીને અમે હેલ્ધી નારીનું જે સ્ટાર્ટઅપ છે એના દ્વારા આ મશીન અહીંયા અ, ફિટ કરાવવામાં આવ્યું છે, જેના કારણે અમારી વિદ્યાર્થીઓને કોઈ પ્રોબ્લેમ બીજો ઉપસ્થિત ન થાય. અને આના માટે હું ફેકલ્ટીના આઈક્યુએસી સેલના કોઓર્ડિનેટર ડૉક્ટર અમી પંડ્યા અને અમારા એનએસએસના કોઓર્ડિનેટર ડૉક્ટર નીતિન પરમારજીનો આભાર માનું છું કે તેઓના સહયોગથી આ કાર્યક્રમ અને આ મશીન્સ અહીંયા ફેકલ્ટીમાં લાગ્યું છે. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.